સત્ય સનાતન સતી ધર્મની જય, ગુરુ નિરાંત મહારાજની જય, લાલજી મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. તો સદગુરુની દયા વિના સપને ન મળે સત્સંગ, જો હોય ગુરુદેવની કૃપા તો ભક્તિમાં આવે નવલો રંગ. સદગુરુ મળા નિરાંત દેશના, અવગુણ કાઢાય પાર. કરમ ધર્મનો સિદ્ધાંત બતાવ્યો, પહોંચાડ્યા ભવ જળ પાર. સદગુરુ મહારાજની. આજે ઠાકરસિંહ મહારાજના પરિવારે ભજન સત્સંગનો ભાવ રાખી સંતો ભક્તોને બોલાવી જે આનંદની લહેર લેવરાવી, કારણ કે સંતનું દર્શન બહુ દુર્લભ કીધું છે. પણ આ જીવનની અંદર જો સદગુરુ મળી જાય તો સુલભ છે. સદગુરુ એક એવું તત્વ છે કે જેના શબ્દની અંદર સુખ, શાંતિ અને સંતોષનો અનુભવ થાય છે. સદગુરુનું શરણ એવું છે કે ત્યાં સ્વર્ગનું સુખ મળે છે. અને સદગુરુના શબ્દનું જો આ કોઈ જીવ ઉલ્લંઘન કરે તો પછી ત્યાં નરકનું દ્વાર પણ છે. એટલે કીધું, યહતન વિષકી વેલડી ગુરુ અમૃત કી ખાણ, શીશ દિયે પણ સદગુરુ મિલે ને તો બી સસ્તા જાણ. આપણને એમ થાય કે આપણે ગુરુ મહારાજને સર્વસ્વ સોંપી દીધું ત્યારે આપણને આ સદગુરુ મળ્યા છે, પણ સમર્પણ ભાવ કર્યો એ પણ ભાવ જો આપણા હૃદયની અંદર રહી જશે તો એ પણ કાચું રહેશે, કારણ કે આપણું છે જ નહીં. આ તો પરમાત્માની દેન છે. પરમાત્માની કૃપા હોય તો આ જગતની અંદર 84 લાખ જીવમાંથી મને તમને જે મનુષ્યનો દ્વાર મળ્યો છે એ દ્વાર બહુ દુર્લભ છે. કારણ કે સંતોએ કીધું, ભૂલો તું દ્વાર તો 84માં જ આવે, ગુરુ વિના તને કોણ છોડાવે. જો આ વખતે આપણે ભૂલી જાશું તો કોઈને પાછી ખબર નથી કે મનુષ્યનો દેહ પ્રાપ્ત થાય કે નહીં થાય, અને કદાચ મળશે તો આવા સદગુરુનું સાનિધ્ય મળશે કે નહીં એ પણ ખબર નથી. અને કદાચ સદગુરુનું સાનિધ્ય મળી જાય તો સદગુરુએ આપેલો જો શબ્દ, વચન, વિવેક વાણી, સદગુરુના વિચાર, એની ભક્તિ, એનો અનુભવ જે આપણને આપ્યો છે એ આપણા જીવનની અંદર ઉતરશે કે નહીં એની પણ આપણને ખબર નથી. પણ સંતોએ કીધું અત્યારે આવ્યો છે અને મળ્યા છે તો મોજ કરી લ્યો અને ગુરુના વચનમાં સુરતા સમાવી દ્યો અને શબ્દની પકડ કરી લ્યો. કારણ કે સંતો કહે છે, હરભજ હરભજ હીરા પારખ લે, સમજ પકડ મન મજબૂતી, તેરા સાહેબ તેરા ઘટમાં બોલત હે ઓર બાત હે સબ જૂઠી. કારણ કે આપણો સાહેબ આપણી અંદર જ છે, પણ એને ઓળખવા માટે જેમ કહી છે ને કે એક શબ્દ દો કાન હે, એક નજર દો આંખ, એસે ગુરુ ગોવિંદ દોનું એક હે, ઝાંખ શકે તો ઝાંખ. કારણ કે શબ્દ તો એક જ છે, એનો રણુકાર પણ એક જ છે, પણ એને સાંભળવા માટે આપણને પરમાત્માએ આ બે ભોણૈયા આપ્યા છે ને, એમાં એકમાં સંભળાય છે અને એકમાં નથી સંભળાતું. પણ ખરેખર જો સંભળાઈ જાય તો પછી ઝીણો ઝીણો નાદ આવે એ આપણને સંભળાય. એ જબુને સંભળાતો હતો, પણ આપણને હજી જગતના શબ્દ અને ગુરુના શબ્દ બેમાં હજી મથામણ થાય છે કે કયો શબ્દ સાચો. પણ એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદન પામે પાર. જ્યાં વેદો નેતિ નેતિ કહી ગયા, ત્યાં સદગુરુએ પોતાનો સૂક્ષ્મ કબાટ ખોલી અને સૂક્ષ્મ બની આપણને પણ સૂક્ષ્મ બનાવ્યા અને સૂક્ષ્મ સ્વરૂપે આપણી અંદર પ્રવેશ કરી ગયા. અને સદગુરુ પ્રવેશ કરી ગુરુદ્વારો કરી એનું સિંહાસન બનાવી એમાં પોતે બિરાજમાન થઈ અને પાછા બહાર નીકળી અને આપણને ઈશારો કરી કહે છે કે હે જગતના જીવ, તું આ જગત નાશવંત છે, એને શાશ્વત સમજી કેટલો ઊંડો ઉતરીશ. કારણ કે આ સંસાર છે ને એ કાદવ જેવું છે. જેવી રીતે ભૂંડને કાદવની અંદર ખાવામાં ખૂબ મજા આવે છે, તમે ગમે એટલા વ્યંજન આપો પણ એ મૂકે નહીં, એમાં જગતનો જીવ સદગુરુના શબ્દની અંદર જ્યાં સુધી તેની સુરતા નહીં લગાવે ત્યાં સુધી ગુરુના શબ્દની પકડ નહીં થાય. પણ જેની સુરતા સજાગ થઈ ગઈ છે, સુઘડ થઈ ગઈ છે અને જે શબ્દને વરી ગઈ છે, શબ્દની અંદર સમાઈ ગઈ છે, જેની સુરતા શબ્દમાં સમાઈ જાય ને એને આ જગતની અંદર ગમે એવો શબ્દ હોય, કદાચ અપમાનનો હોય કે ઝેરનો હોય કે વખાણનો હોય કે નિંદાનો હોય, એને બધાય શબ્દ અમૃત જેવા લાગે. કારણ કે સંતો પણ કહે છે, હંસાવાણી જેની અમૃત જેવી, પિતા આવે અમીનાયો ડકાર, દુર્લભ એવા સંતોની. સંતોની વાણી અમૃત જેવી, દૂધ જેવી ઉજળી છે. હમણાં ભાઈએ કીધું કે આ સિંહણના દૂધ જેવું છે. સિંહણને કોઈ દોવા ગયું ખરું? પણ એના સિંહણના સૂતને જરે. એવી રીતે ગુરુના શબ્દ છે એ અઘાટ છે, સિંહણના દૂધ જેવા છે. પણ જે શિષ્ય એનો બાળક બની ગયો, એનો સૂત બની ગયો, એનો દીકરો બની ગયો, એનો આશીષ બની ગયો, એ આ શબ્દને વરી ગયો અને એને એ શબ્દ પચી જાય, એને જરી જાય, અજરો ન થાય. પણ આપણે અધકચરું સમજ્યા અને ઘડીકમાં ગળી ગયા અને અધવચ્ચે જાતા પછી પેટનો દુખાવો થઈ જાય કે ગળે ઉતારવું કે બહાર કાઢવું. કાઢવા જાય તો નીકળે નહીં, ઉતારવા જાય તો પેટમાં પચે નહીં અને વચ્ચે રહીને એટલે અપચો થઈ જાય. પણ આ સંતોએ કીધું છે આ શબ્દને ઓળખવો પડે અને ઓળખીને જીવનમાં ઉતારવો પડે. ભજનમાં કીધું ને, ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો રે, અર્ધયુરાજના ઘાટમાં બાઈ અચવો એ રસ ચાખો રે. કારણ કે જગતના કોઈ વ્યંજન, કોઈ પદાર્થ, કોઈ ખાવાની વસ્તુ ખાઈ તો એનો સ્વાદ આવે અને પચી કે ન પચી શરીર પ્રમાણે હોય. પણ સદગુરુના શબ્દો છે ને એને અર્ધ ઉર્ધના ઘાટમાં, એટલે આપણા જે બે હોઠ ભેગા થાય ને ત્યારે શબ્દ બોલાય છે, એ બેની વચ્ચે જે સદગુરુ મહારાજે શબ્દ આપણને પીરસ્યો છે ને એ રસ કોઈ ચાવ્યો ચવાતો નથી, ચાખ્યો ચકાતો નથી, એ અચવો રસ છે, એ ચાવવાનો નથી. એને એકદમ પ્રેમથી, આનંદથી, પૂરા ભાવથી, પૂરી લગ્નીથી આપણા જીવનની અંદર જો શબ્દને ઉતારીએ ને તો એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. કારણ કે ગુરુ મહારાજનો શબ્દ એવો છે કે એના જેટલા વિચાર કરો એટલા થાય, એને જેટલા પ્રકારની વાણીમાં વર્ણન કરો એટલી વાણીમાં વર્ણન થાય. પણ સંતોએ કીધું કે ગુરુ મહારાજનો શબ્દ આપણે આવા હજાર મુખ લઈ અને થોથાના થોથા પુસ્તક ભરી દેવું લખી લખી, પણ સદગુરુના જ્ઞાનનો કોઈ પાર પામી શક્યું નથી. એટલે ગુરુ મહારાજનો શબ્દ છે એ અઘાટ છે. અને અઘાટ શબ્દ જો આ પાંચ તત્વનો ઘાટ બનેલો એમાં જો ઉતરી જાય ને તો અઘાટની ઓળખાણ આ ઘાટે કરીને જ થાય એવું છે. કારણ કે આ દેહને નકામો ગણવા જેવો નથી. આ જો મનુષ્યનો દેહ ન મળ્યો હોત, આપણને આ પાંચ તત્વનું શરીર જો આપણને પરમાત્માએ પ્રેમથી આપ્યું ન હોત તો આપણે ભગવાનનું ભજન કરત પણ શેનાથી?
અને એ ગુરુનો શબ્દ જીવનમાં ઉતર્યા પછી, સમજાણા પછી આપણને એવું થાય કે નિરાત મહારાજે કીધું ને, હમ હે જોગી અલખ નાદી, પાર બ્રહ્મ કે હે પારા. ત્યાં કાંઈ નથી, નામે નથી, રૂપે નથી અને ગુણે નથી. કારણ કે જે સદગુરુ મહારાજે શબ્દ આપ્યો ને, એ શબ્દ જીવનમાં ઉતર્યા પછી એનું વર્ણન થઈ શકે એવું નથી, એ શબ્દાતીત છે. ગુરુ મહારાજે નામ ઓળખાયું, નામ ઓળખ્યા પછી નામાતીત થવાય છે. ગુરુ મહારાજના જે ગુણ આપણે ગ્રહણ કર્યા, એ ગુણ ગ્રહણ કર્યા પછી જ આપણે ગુણાતીત થવાય છે. એટલે કીધું ને, ગુરુ મહારાજના ગુણ સેવતા એનો આવે નહીં ક્યાંય પાર, પણ જો સદગુરુ આપણી ઉપર દયા કરી દે ને તો પહોંચાડે ભવજળ પાર. આ સદગુરુની અનંત કૃપા છે, એટલે જ આપણને આ ભજનમાં બેસવાનું મન થાય છે. નહીતર ગુરુ મહારાજના શરણે આવીને તો કંઈક સમજી ગયા અને સમજી અને કોઈ જાણવા આવ્યા તા એ જાણી ગયા, લેવા આવ્યા તા લઈને ગયા, કેવા આવ્યા તા એ કહીને ગયા, અને જોવા આવ્યા હોય એ ખાલી જોઈને જાય, પણ જે પામવા આવ્યા હોય એ પામી જાય. અને કદાચ પામ્યા પછી આપણે સદગુરુનું માપ કાઢવા જઈએ તો આપણીથી ગુરુ માપી શકાય એવો નથી, કારણ કે ગુરુ તો અનંત છે, અમાપ છે, અસીમ છે, એની કૃપાનો કોઈ પાર નથી. એટલે સદગુરુ મહારાજની વ્યાખ્યા જેટલી કરો એટલી ઓછી છે. પણ સદગુરુ કોઈ દેહ નથી, કોઈ વ્યક્તિ નથી. સદગુરુનું એક પદ છે, જેને વાસ્તવિક પદ કીધું. જે વાતોમાં ખાલી વર્ણન કરાય એવું નથી, વાસ્તવિકતામાં જ્યારે આવશે ત્યારે સદગુરુ સમજાશે કે સદગુરુ કોઈ દી આવતાય નથી, જાતા પણ નથી, જન્મતા નથી અને મરતા પણ નથી. જ્ઞાન છે એ જ આપણો ગુરુ છે. અને જ્ઞાનની સાંકળ, જ્ઞાનની માળા, જ્ઞાનની કંઠી, જ્ઞાનની ગાથા આપણે નહોતા તો પણ ગવાતી હતી, અત્યારે પણ ગવાય છે, અને આપણે નહીં હોય ને ત્યારે પણ ગવાશે. એટલે જ સંતોએ કીધું કે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું હલાય નહીં હો, એવી માળા છે ડોકમાં. સદગુરુએ આપણને કંઠી બાંધી નથી. તમને ઘણાય પૂછે, ગુરુ કરાવ્યા? હા, તો ગુરુએ કંઠી પહેરાવી, તમે પહેરી તો નથી, કારણ કે ગુરુ કોઈ દી કંઠી ન પહેરાવે, ગુરુ કંઠ બાંધી દે. અને જેનો કંઠ બાંધી દે ને ઈ શિષ્ય કોઈ દી જગતના શબ્દનું ઉચ્ચારણ કરે નહીં. એ તો ગુણ ગાય તો પરમાત્માના, સદગુરુના, અને ભજન ગાય તો એ ગુરુમુખ વાણી ગાય, એ પછી હેલફેલ વાણી નો ગાય. અને હવે અત્યારે કેવું થયું છે, કે અત્યારની હાહુ અને વહુનો જેવો સંબંધ છે ને એવો જ અત્યારના ગુરુનો અને શિષ્યનો સંબંધ છે. કારણ કે વહુ નવી નવી પૌણી ઘરે આવી હોય, એને ન આવડતું હોય તો પૂછે નહીં, પૂછતાય શરમ આવે. અને કદાચ આપણી આંખમાં નજરમાં આવી ગયું ને આપણે કહેવા જઈએ તો ગમે નહીં. એવી રીતે નવા નવા ભજન ગાય ને, પણ ભજનના ઢાળ ફેરવી નાખો આખા. ગાવાવાળાને નો યાદ હોય ફેરવી નાખે, ઝીલવા વાળા નો પાછું હરખું લાઈનમાં લે. પણ ખરેખર ભજનનો બળાત્કાર કરવાનો આપણને કોઈ હક છે નહીં. આપણને ન આવડતું હોય તો આજુબાજુમાં કોકને પૂછી લેવાય, કારણ કે પૂછવામાં કઈ છે શરમ નહીં. આપણે જો સદગુરુ મહારાજને કઈ પ્રશ્નોત્તરી નહીં કરીએ તો સદગુરુ જવાબ કેમ આપશે? એમાં આ જગતમાંથી શરમ મૂકી દેવી પડે. અને જેણે જેણે શરમ મૂકી છે ને એના ઇતિહાસની અંદર નામ ચડ્યા છે અને એની વાંગમય વાણી મૂકી ગયા છે, એનું હું તમે રસપાન કરીએ છે તો આપણા ઘરનું કાંઈ છે નહીં. આ બધા અગમ અગોચર સદગુરુ મહારાજના રચેલા શબ્દ છે, એનો બનાવેલો પંથ છે, એનો મૂકેલો માર્ગ છે, એની પાથરેલ ફૂલની કેડી છે. મારે ને તમારે બસ ખાલી તૈયાર રસ્તા ઉપર ચાલવાનું છે. પણ ચાલતા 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 જગતના જીવને એટલો બધો થાક લાગી જાય છે કે મનમાં એમ થાય કે હું ઘણોય હાલી ગયો, પણ હાલો નથી. જેવી રીતે ઓલો ઘાણીનો બળદ હોય ને, અત્યારે હાની બનતી હોય ને, ઠેક ઠેકાણે ઘાણીયું હોય, હવે તો મશીનની થઈ ગઈ છે, પણ ક્યાંક બળદની જોવા મળે. ઘાણીએ ફરતો હોય બળદ, પણ આંખે એને પાટા બાંધી દીધા હોય સવારથી સાંજ સુધી. એને નિરણ ખવડાવે તો મોઢામાં આપી પાટો ખોલે નહીં. અને હાંજે જ્યારે પાટો ખોલે ત્યાં તો બળદને એમ થાય હું તો કેટલું હાલી ગયો, કાશી મથુરા તીર્થ કરવા ઠેઠ પોગી ગયો, પણ પાટો ખોલે ત્યાં તો ઈનો ઈ ગમાણ, ઈનો ઈ ખીલો, ઈનો ઈ પોતે. એવી જ રીતે આપણને એમ થાય કે મેં તો કેટલો માર્ગ કાપી નાખ્યો, હું સત્યના પંથે ચડ્યો, મને સદગુરુ મળી ગયા, હું અગમ ઘરને પામી ગયો, મને અગોચર વસ્તુ મળી ગઈ. ઈ આપણે કહીએ એમ નહીં, આ જગત છે એ દર્પણ છે અને જગત જેવું હશે એવું કહેશે. પણ સંતોએ કીધું કે કયું જગત? આ જગતની વાત નથી, કારણ કે આ જગતનો કોઈ કાળે નાશ નથી. આ પ્રકૃતિ છે પરમાત્માની દીધેલી, અને એ પ્રકૃતિ ન હોય તો પુરુષ અને સ્ત્રી ન હોય, પુરુષ અને સ્ત્રી ન હોય તો આ જગતની વસ્તી પણ ન હોય, અને વસ્તી પણ ન હોય તો એમાં આપણને કોઈ ઘાટ રૂપી સદગુરુ પણ મળે નહીં. અને સદગુરુ ન મળે ત્યાં સુધી જુક્તિ મુક્તિના ખેલમાં રમવાનું પણ આપણને ન મળે. તો આપણી ઉપર અનંત કૃપા તો પરમ કૃપાળુ પરમાત્માની છે. ઈ પરમાત્મા સંતોએ આપણા ઘટ ભીતરની અંદર બતાવ્યો છે. એટલે કીધું ને કે તારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી. પછી સંતોએ એમ પણ કીધું, તારા ઘટમાં પિયુજી બિરાજે, જો અંતર પટ ખોલી હૃદયમાં વસ્તુ છે અણમોલી. સંતોએ આ ઘટની અંદર બતાવ્યું, કારણ કે ઘટાકાશ, પટાકાશ ને મઠા આકાશ, આ ઘાટ છે ને તો ઘટાકાશ થાય, પછી પટાકાશ. આ સંતોએ જે વાત બતાવી ને એ પટની અંદર પડી છે, ક્યાંય ખૂણા ખાંચામાં નથી. આ તો એક સંતોનો નિયમ છે કે આ જો નિયમને છૂટો મૂકી દે તો પછી સદગુરુનો મહિમા ગવાઈ જાય, વયો જાય, ઓછો થઈ જાય. એટલે સંતો છેલ્લે તાળું મારે છે કે જુક્તિ મુક્તિની વાત આપણા સંતો સિવાય બીજાને કેવી નહીં, બીજાને કહું તો બ્રહ્મ હત્યાનું પાપ. કારણ કે સદગુરુ મહારાજે આપણો ભ્રમ કાઢી નાખ્યો અને બ્રહ્મ ઓળખાયો છે. એ બ્રહ્મની જ્યાં ત્યાં જેવી જેવી જગ્યાએ બેહીન વાત કરાય એવી નથી. આ તો એનો પ્યાસી હોય, એનો તરસ્યો થયો હોય, જે શબ્દની ભૂખ લાગી હોય એને તમે આપો ને તો એ કિંમત કરે, નકર અડધા ઊંઘમાં હોય ને અડધા બગાહા ખાતા હોય, અડધા શરીરની આળહ થતી હોય, ઘડી આમ આમ થતા હોય, એમાં આપણને સદગુરુનો શબ્દ કોઈ દી સમજાય નહીં. કારણ કે જેણે આ સંતોના શબ્દ જીવનની અંદર વણ્યા છે ને દેહનું ભાન ભૂલી ગયા છે, આ સંસારના સંબંધ ભૂલી ગયા છે, સંસાર હારે એને કાંઈ લેવા દેવા નથી.